આ ખરીદ કેન્દ્ર પર પહેલું ટ્રેક્ટર છે. અહીં આવો તો આ સાહેબ છે, એમને તમે સવાલ પૂછી શકો છો. એમને કોઈ સમસ્યા હોય તો અને તમારી સમસ્યાનો હલ ચોક્કસથી કરવામાં આવશે. Hello guys, welcome to one new vlog. આજે રવિવાર છે અને રવિવારના દિવસથી જ ગુજરાતમાં ટેકાના ભાવે મગફળી સહિતના પાકોની શરૂઆત થઈ છે અને હા, ઠંડી પણ વધી ગઈ છે, એટલે તમારું પણ ધ્યાન રાખજો. અને જે પ્રકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, અમારા જિલ્લામાં લગભગ 3 સેન્ટરો હાલ તો શરૂ કરવામાં આવ્યા છે અને રાજ્યભરમાં ખરીદી કરવામાં આવનાર છે 15,000 કરોડ રૂપિયામાં જે મગફળી, અડદ સહિતના પાકોની છે તેમાં. અને જે પ્રકારે બારદાન ઉતારી દેવામાં આવ્યા છે અને સાથે સાથે ખેડૂતોને કોઈ તકલીફ ન પડે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. માહિતી પ્રમાણે માત્ર 7થી 8 દિવસમાં મગફળી લીધા બાદ પેમેન્ટ કરી દેવામાં આવશે, એ પણ ખૂબ સારા સમાચાર છે. એટલે આ બધા સંજોગોમાં હવે આપણે કેન્દ્રની મુલાકાત લઈશું તો બતાવીશું ત્યાં શું સ્થિતિ છે, પોઝિશન શું છે, દરરોજ કેટલા ખેડૂતોને બોલાવે છે અને ત્યાં વ્યવસ્થા ખેડૂતો માટે કેવી કરવામાં આવી છે, આ બધી બાબતો તમને આ વ્લોગમાં જણાવીશું. એટલે વિડીયોને લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. તમને ગમ્યો ના ગમ્યો જે પણ તમને હોય તમે કહી શકો છો. આપણે રેડી છીએ મગફળી કેન્દ્ર ઉપર જવા માટે, ખરીદ કેન્દ્ર ઉપર. વિપુલભાઈ આવી ગયા છે. વિપુલભાઈ, જય શામળિયા.
જય શામળિયા.
ચલો, આવી ગયા છે વિપુલભાઈ, રેડી છે, ચલો નીકળીએ. મગફળી કેન્દ્ર ખાતે નીકળ્યા છીએ, પણ હાલ મેસેજ મળ્યા છે કે જે 5 ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા હતા એ આવવાના નથી, એટલે કે આજે પણ લાગતું નથી કે મગફળી ખરીદવામાં આવે. પણ જોઈએ શું થાય છે આગળ, ત્યાં જઈને તપાસ કરીએ કે શું કારણ છે. વિપુલભાઈ આપણી સાથે આવી ગયા છે, તમે જોયું એમ. અને કાલે વિપુલભાઈ બધા સાથે સારી મસ્તી કરી અને બહુ મજા આવી કાલે બધા મિત્રો સાથે. આપણે પહોંચ્યા છીએ જે માર્કેટ યાર્ડ સબ યાર્ડ છે ત્યાં. કઈ બાજુ લાગે? આ બાજુ છે. હા,
હા, બોલો બોલો.
સંકેતભાઈ પણ આવી ગયા છે ખરીદ કેન્દ્ર ઉપર. આપણે આવી ગયા છે મગફળી ખરીદ કેન્દ્ર ઉપર કે જ્યાં સરકાર દ્વારા મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદી કરવામાં આવી છે ટેકાના ભાવે. આજે કોઈ ખેડૂત આવ્યા નથી અને આ બાજુ જોઈ શકો છો, જો આ એક કેન્દ્ર ઉપર સરસ મજાનું બોર્ડ મારી દેવામાં આવ્યું છે, પાણીની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. અમારા બધા પત્રકાર મિત્રો કવરેજ માટે આવી ગયા છે અને આ જો આ સમીરભાઈ છે જે બાબા હિન્દી બોલી રહ્યા છે.
मौसमी बारिश हुई थी, उसके चलते जो खेडूत है वो मूंगफली साफ नहीं कर पाए और मूंगफली का पाक नहीं ले पाए, उसके चलते
હા, વિપુલભાઈ ઊભા છે અને અમારા વડીલ શૈલેષભાઈ પંડ્યા આજે સંદેશ ન્યૂઝના અમારા રિપોર્ટર છે. જય શ્રી કૃષ્ણ શૈલેષભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ વખતે કેવી તૈયારી લાગે છે આ લોકોની મગફળી માટે?
સરકાર દ્વારા તો તૈયારી કરવામાં આવી જ છે, મેસેજ પણ કર્યા છે, બધી સિસ્ટમ તૈયાર કરી છે, પરંતુ ખેડૂતોની ક્યાંક મજબૂરી એવી છે, કમોસમી વરસાદના કારણે મગફળીની સફાઈ નથી થઈ.
હમ હમ હમ
એવી જો મગફળી અહીં લાવીને તો અહીંથી રિજેક્ટ થાય, એના કરતાં એક દિવસ વિલંબથી પરંતુ ચોક્કસ કામગીરી થાય, ચોક્કસ ખરીદી થાય, એ ખેડૂતો પણ એ રીતે તૈયાર છે અને વહીવટી તંત્ર પણ તૈયાર છે.
હમ હા, ચોક્કસ. અમારા જે શૈલેષભાઈ માહિતી આપી, શૈલેષભાઈ એમને એક માહિતી એવી આપી કે આજે મેસેજ કર્યો હોય અને 7 દિવસમાં ના આવે તો રજીસ્ટ્રેશન કેન્સલ થાય, તો એ ખરેખર નિર્ણય ખરાબ કહેવાય.
લેટ પડ્યો છું.
ચોક્કસ એના માટે કંઈ વિચારવું જોઈએ કે કમોસમી વરસાદમાં જે તૈયાર મગફળીમાં વરસાદ પડ્યો છે એ કેટલી હવા અંદર પેઠેલી હોય, હવા અંદર ઘૂસી જવાના કારણે મગફળીનો માલ જે છે એ ખરેખર આપવા લાયક, વેચવા લાયક ન થયો હોય, તો એવા સમયે સરકારે કદાચ બીજું એક અઠવાડિયું આપવું જોઈએ.
હમ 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 જોઈએ. હા, જો સમીરભાઈ છે, સમીરભાઈ સરસ મજાનું હિન્દીમાં બાય વોક થ્રુ મારીને આવે. હિન્દીમાં કેવું રહ્યું વોક થ્રુ?
हिंदी में वॉक थ्रू बहुत अच्छा रहा। आज मूंगफली बेचने खेडूत आने वाले थे, पर जो खेडूत है वो कहीं ना कहीं मूंगफली साफ नहीं कर पाए, उसकी वजह से यहाँ जो लोग हैं वो खड़े रहे हैं और मूंगफली बेचने आने के थे, पर 5 लोगों को मैसेज किया था पर 5 लोग आ नहीं पाए हैं। कल से 30 जितने जो लोग हैं वो आएंगे और यहाँ जोर से खरीदी शुरू की जाएगी।
ઓકે, હા, ઓકે. જો આ સંકેતભાઈ સરસ મજાના એમની ચેનલમાં વોક થ્રુ મારી રહ્યા છે. વાંચી લો. આ
થશે અને તેના માટે વહીવટી તંત્રએ તમામ પ્રકારની તૈયારીઓ કરી દીધી છે. Sanket Patel, News Capital Gujarat, Aravalli.
જોયું ને, સાંભળ્યું ને?
એટલે તો ફોન કરવાનો હતો, શાંતિપૂર્ણ માહોલ.
શાંતિપૂર્ણ માહોલમાં ખરીદી થશે.
જો સાહેબ આવી જાઓ 2 મિનિટ. જો આ વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. સાહેબ થોડી થોડી વ્યવસ્થા સમજાજો. જો આ સીસીટીવી છે, જો.
સીસીટીવી કેમેરા દરેક જગ્યાએ આપણે ગોઠવેલા છે, બરોબર.
હા હા,
પછી આ એક મોઇશ્ચર મશીન મૂકેલું છે.
હમ
પછી આ એક નાનો વજન કાંટો જે ક્વોલિટી જે સરકારના પેરામીટર છે એ ચેક કરવા માટે આપણે મૂકેલો છે.
હમ હમ
વધુ ખેડૂતો આવતા હોય 50 એક, તો બે બીજા પણ મોઇશ્ચરાઇઝરની એક મોઇશ્ચર મશીનની વ્યવસ્થા કરેલી છે.
હમ બે મૂક્યા છે. ઓકે,
સાથે લેપટોપ બિલ બનાવવા માટે પ્રિન્ટર, બારકોડ સ્કેન અને કાંટા, સિલાઈ મશીન બધી જ અમારા તરફથી વ્યવસ્થા પૂરી પૂર્ણ થયેલી છે.
આપે વાત કરી કે 7 દિવસ, જે આજે મેસેજ કર્યો, 7 દિવસમાં ખેડૂત ના આવે, હા, તો એમને રજિસ્ટ્રેશન રદ થશે.
હા, એટલે રજિસ્ટ્રેશન રદ થાય છે રેગ્યુલર.
હા.
પણ અમે આ જે આજે પ્રોબ્લેમ, જે ઇસ્યુ થયો કે ખેડૂતોને સાફ સફાઈ નથી, તો એની રજૂઆત ઉપર સુધી કરેલી છે.
હમ
તો સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે એક લિસ્ટ બનાવીને અમને આપજો એવા ખેડૂતોનું કે જેનું કામ પૂર્ણ થયેલ નથી, તો અમે એમને નેક્સ્ટ જે મેસેજ કરવાના હોય એના અંદર ઇન્ક્લુડ કરીશું.
હમ હમ બારદાનની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી.
હા, બારદાનની પણ 1,25,000 જેટલા બારદાન આપણે અત્યારથી આવી ગયેલા છે.
હમ સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે ખેડૂતો માટે, એટલે કે આવતીકાલથી પૂરજોશમાં લગભગ 17,000 જેટલા રજીસ્ટ્રેશન જિલ્લામાં થયા છે અને વ્યવસ્થા સરકારની સંપૂર્ણ છે. અહીં આવો તો આ સાહેબ છે, એમને તમે સવાલ પૂછી શકો છો, એમને કોઈ સમસ્યા હોય તો, અને તમારી સમસ્યાનો હલ ચોક્કસથી કરવામાં આવશે.
ચોક્કસ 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 એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે.
ચોક્કસથી. સંકેતભાઈ, ક્યાં જઈ તમે આજે?
બસ આજે મોડાસા બજારમાં ગયા ને ત્યાર પછી તમારો કોલ આવ્યો કે ચલો ભાઈ, આજે મગફળી ખરીદી છે, ત્યાં અહીંયા કેન્દ્ર ઉપર આવ્યા. પણ આજે ખેડૂતો નથી આવ્યા કારણ કે મગફળી સાફ નથી કરી, પણ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
હા હા. હમ ચોક્કસથી. આ જો નાજીમભાઈ, તમે કઈ બોલતા નથી, કાલના બ્લોગમાં એમ નતા બોલ્યા.
ના, એટલે આજે મગફળીની જે ખરીદી શરૂ થવાની હતી એના માટે મેં આજે સમાચાર કરવા તમારો ફોન આવ્યો, એટલે મેં બધી તૈયારી કરી લીધી.
હા,
આ વખતે સમીરભાઈ અમને ફોન આવ્યો કે આપણે 1:30 વાગે જવાનું છે તો તૈયાર રહેજે. તો પછી અમે બધા અહીંયા આવ્યા, તમારી જોડે મુલાકાત થઈ.
ઓકે, સરસ સરસ. ચલો, ખેડૂતો માટે આ ખૂબ સારા સમાચાર છે. ખેડૂતો અહીંયા આવે છે તો એમને કોઈ તકલીફ ન પડે તેની સંપૂર્ણ વ્યવસ્થા રાખવામાં આવશે. ટેકાના ભાવ જે મળે અને લગભગ એ પણ માહિતી મળી છે કે 7 દિવસમાં પેમેન્ટ થઈ જશે અને જો એ થાય તો ખૂબ સારી વસ્તુ છે. લગભગ 30 જેટલા ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા છે, એટલે કે આવતીકાલથી પૂરજોશમાં ખરીદી શરૂ થઈ જશે. હા, હમણાં આ ખરીદ કેન્દ્ર પર પહેલું ટ્રેક્ટર છે જે ખરીદી કરવા માટે આવ્યું છે અને આજથી મગફળીની ખરીદી શરૂઆત થઈ ગઈ છે. આ જો બારદાન એ મૂકવામાં આવ્યા છે ખેડૂતો માટે. આ બારદાન લાવવામાં આવ્યા છે જે મગફળી ટેકાના ભાવે ખરીદવાની છે એના માટે. મગફળી, સોયાબીન, અડદ, મગ આ તમામ ખરીદી કરવામાં આવશે. હમણાં હાલ એક ટ્રેક્ટર આવ્યું છે, જે અગાઉ 5 મેસેજ કરવામાં આવ્યા હતા, એમાંથી એક ટ્રેક્ટર પહોંચ્યું છે અને એક ટ્રેક્ટરની ખરીદી કરી દેવામાં આવશે. એટલે તપાસ કરવામાં આવશે કે મગફળી કેવી છે. અને અહીં બારદાન લાવવામાં આવે છે. 1.5 લાખ છે, લગભગ જિલ્લામાં 12 લાખ બારદાન લાવવામાં આવ્યા છે.
અહીં જે ટ્રેક્ટર પહોંચ્યું છે અને આ ટેસ્ટિંગ કરવા માટે નમૂનો લેવામાં આવ્યો છે.
100 ગ્રામ.
આ બાજુ આવો એટલે અહીંયા પેલું એક્ચ્યુઅલ આજે વજનનું ને કેવી રીતે થાય છે અહીંયાથી દેખાય.
100 ગ્રામ.
હા, આમાં ભેજ તપાસવાનું, ભેજ ચેક થશે આમાં.
ભેજ ચેક કરે ને.
Farmer
ખેડૂતો તિલક કરજો ભાઈ.
હા, ઓકે. કેટલું વજન લેવાનું આમાં ટોટલ?
આ 35 કિલો ભરતી લેવાની છે અને બારદાનનું વજન સહિત 35,767 ગ્રામ વજન લઈશું.
મગફળી કેન્દ્રની શરૂઆત થઈ છે, ત્યાં કેવી વ્યવસ્થા રાખવામાં આવી છે, શું ધ્યાન રાખવાનું છે ત્યાં પણ તમને બતાવી દીધું કે કેવી કેવી વ્યવસ્થા છે અને શું શું કરવાનું છે, અને અધિકારી ત્યાં બેઠા જ છે. અને મહત્વપૂર્ણ વિગત એ છે કે આપ જ્યારે મગફળી કેન્દ્ર પર પહોંચો છો, જિલ્લામાં 17,000 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તો એવા સંજોગોમાં તમે પહોંચો છો તો આધાર કાર્ડ સાથે તમારું બેંક એકાઉન્ટ લિંક હોવું જરૂરી છે, જેથી આ ખરીદી જે મગફળી વેચ્યા બાદ 7 દિવસની અંદર આ પેમેન્ટ પડી જાય, કારણ કે ખૂબ ધ્યાન રાખવા જેવી બાબત છે. ખેડૂતો એ આવે છે તો એમના માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈ પણ તકલીફ ના પડે. લગભગ રોજિંદા 25-30 ખેડૂતોને બોલાવવાના છે. સાથે જ જે ખેડૂતો માટે આશાસ્પદ બાબત એ છે કે જે સર્વે કરવામાં આવી રહ્યું છે તેમાં ખેડૂતો પોતાનું નામ જરૂરથી નોંધાવે, જેથી તેમને ફાયદો થઈ શકે. અને જે રકમ સરકાર આપવાની છે હેક્ટર દીઠ 22,000 રૂપિયા, એટલે કે 2 હેક્ટર સુધીની મર્યાદા છે, એટલે કે એમાં પણ થોડો લાભ થાય અને ટેકાના ભાવે મગફળી વેચે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એમાં પણ લાભ થાય, એટલે ન નફો ન નુકસાન, જે ખર્ચ કર્યો છે એ નીકળી જાય એવી આશા આપણે રાખી શકીએ. અને આ વિડીયોમાં તમને જો મદદરૂપ થયો હોય તો વિડીયો જરૂરથી અન્ય લોકોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન ઓન કરી લેજો. આવનારા સમયમાં બહાર ફરવા જઈશું તો એ બતાવીશું. અમારા મિત્રોની મસ્તી તમે જોઈ શકો છો અને ચોક્કસથી આપ જોડાયા છો, ખૂબ પ્રેમ મળી રહ્યો છે અને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો.